Gujarat કોંગ્રેસ દ્વારા રાજ્યના તમામ વિધાનસભા ક્ષેત્રમાં લોકમંચ કાર્યક્રમ યોજી લોકોના પ્રશ્નોને ઉજાગર કરવા અને વિધાનસભા સુધી પહોંચાડવા કાર્યક્રમનું આયોજન કર્યું છે. જેના ભાગરૂપે વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડા Patan જિલ્લાની મુલાકાતે આવ્યા. Patan ના ચાણસ્મા શહેરમાં સરદાર ચોક ખાતે કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ યોજાયો, જેમાં ચાણસ્મા વિધાનસભા મત વિસ્તારના લોકોએ પોતપોતાના વિસ્તારના વિવિધ પ્રશ્નોની જાહેરમાં રજૂઆતો કરી અને આ તમામ રજૂઆતો વિધાનસભામાં પહોંચાડી તેનું નિરાકરણ કરવાની વિપક્ષ નેતા અમિત ચાવડાએ જાહેર મંચ ઉપર ખાતરી આપી હતી.
આજે ચાણસ્મા ખાતે જનમંચ કાર્યક્રમમાં આખા Gujarat ના દરેક જિલ્લાઓ જે નવા જિલ્લા અસ્તિત્વમાં આવ્યા છે એ લોકોની વર્ષોની માગણી પણ અહીંયા આજે ઉજાગર થઈ છે. Gujarat માં જેટલા નવા જિલ્લા અસ્તિત્વમાં આવ્યા એ તમામ જિલ્લાઓમાં આટલા વર્ષો પછી પણ લગભગ વીસ વર્ષ કરતાં વધારે સમય થયો, એમ છતાં એ જિલ્લામાં આજે જિલ્લાની ડેરી નથી, જિલ્લાની પોતાની બેંક નથી. એના કારણે આજે એક જિલ્લો પશુપાલનમાં મહેનત કરે, એ પશુપાલકો દૂધ ભરે, પણ એનો વહીવટ બીજા જિલ્લાના લોકો કરે છે, લાભ બીજા જિલ્લાના લોકો લઈ જાય છે. એ જ રીતે જિલ્લામાં બેંક નહીં હોવાને કારણે અનેક પશુપાલકો હોય, ખેડૂતો હોય, નાના વેપારીઓ હોય, અને ધિરાણમાં પણ અનેક જાતના પ્રશ્નો ઊભા થાય છે. અરે આજે આ જનમંચ કાર્યક્રમમાં રજૂઆત થઈ છે કે Patan જિલ્લો અસ્તિત્વમાં એ વર્ષો થયા, તેમ છતાં Patan જિલ્લામાં આજ દિન સુધી જિલ્લાની પોતાની ડેરી પણ નથી, જિલ્લાની પોતાની બેંક પણ નથી. એના કારણે ખેડૂતો, પશુપાલકો, આ જિલ્લાના લોકોને જે હાડમારી પડે છે, જે લાભ નથી મળતો, જે પૂરતું પ્રતિનિધિત્વ નથી મળતું, અહીંના લોકોની મહેનતના પ્રમાણમાં એના વળતર નથી મળતું, એ વાતને આજે લોકોએ આક્રોશ સાથે રજૂ કરી છે ને એ વાતને અમે વિધાનસભા સુધી લઈ જઈશું.
અમદાવાદ શહેર નારણપુરા પોલીસ નકલી માસીબા ચોરની ધરપકડ કરી છે. નકલી માસીબા.